ટાઈમ થઈ ગયો, એક વાગવા આવ્યો. હારું, દોઢ લેવો પડશે ફટાફટ. એ માં લે, હા વધાવો તો સારી વેણ સ. હા હારું, હજી એક વેણ જોશે. એમનામ ના જવું સાધવા નક વખાઈ જોય. વેણમાં લોચા પડ્યા. બતાવો આવ્યો. પેલા મને શંકામ બોલાવા દે, એટલે આવો ને તો જ આવશે વેણ. હા વાળી હો હાલ
હા, બોલો બુવાજી, બોલો બોલો.
જેટલા છે તો
આઈ ગયો, આઈ ગયો, માં થોડી વારમાં આઈ ગયો તમારા ઘર આગળ.
તો યાર જલ્દી આય હોય, એમાં ડખા પડ્યા છે.
હા, તો હું આવી ગયો, બાઈક લઈને આવી ગયો તમારા ઘર આગળ જ હો.
ફટાફટ આય, એક વાગવા આય હે, જલ્દી આય.
હા, એક વાગી ગયો, આવ્યો, આવો આવો.
બાર છે કો અવાજ આવે છે તારો?
ના ના, આ તો ઘરના વગના છું, સાઈડમાં ઉભો રહ્યો તો બાઈક લઈને તો આવી ગયો છું.
હા રે, જલ્દી આય અંદર હે.
હા હા.
હા એ ઠોબડા અમાય
હા, ઓ
આ હું તૈયાર થઈ ગયો, આવ કરી
આ તો બહુ સાચું કીધું તું સવારે.
તે મારા અંગાત નહીં તાને છોકરો આમાં પછી એવું થશે તારું છોકરા ના આવે
હા, દર વખત આવીએ છે, કશું નહીં.
તાને પછી આ બધું મેલ, તાને પછી આઈ ગયા છે. જે પેલા બાર શંકો કાકો આયા લેતા તો કૂતરું બૂતરું કેરા ના તાને વળી આઈ ગયા છે સાધવા વાળા. સે છોકરા આવી છે અંગાથી વાળી તાને તેમાં અલે કેટલા રહ્યો?
શંકરબા આવો આવો.
ઓમ મહાકાલ મહાકાલ, ઓમ નમઃ શિવાય નમઃ શિવાય.
હા
બોલો બોલો.
નમઃ શિવાય, નમઃ, જય માતાજી.
એ માતાજી, બોલો બોલો
બે બે હું કહું છું, જો દસ કમ્પ્લીટ આવી ગયો પણ વેણ માને ના સુધી હારો.
બોલો બોલો. હા હા, ના ના, આવું આવશે, આવું ચોકડા પ્રમાણે આવશે.
હા એટલા માટે તું આવે ને તો જ વેન આવે, મને ખબર. લે તાર હાથમાં જ લેજે. હા વેન છે, ગણ લે.
વેન છે, કમ્પ્લીટ છે.
હા એ ગોડો, તમને છે ને
હા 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 હા
હમ
અડધી રાતે નીકળો, તમને હાચવી ના લાવો તો મારું નામ દેરું નહીં લે.
હા, એવું જુઓ છે આપડે જેવા હાથમાં લઈ જાવ લાવજે.
એ ભાઈ એ લે પકડ, આ વધાવો. એ તમને કમ્પ્લીટ ઘેર લાવું લે ગોડો સન.
હા હા હા, વધાવો તો લે છોકરા, માથા કર, માથા મેં માથા મેં કમ્પ્લીટ કમ્પ્લીટ આવું તો.
એ ભાઈ એ ભાઈ એ માં એ માં એ માં કોની લાય, કોની લાય.
હા, બોલે બોલે લે, એક વાગી ગયો તો પાછો.
ટાઈમ થઈ ગયો, આમાં આમાં જવું પડશે.
હા, ચલો પાણી બોલા જલ્દી છોકરા.
કમ્પ્લીટ આવી દીધી કલમ.
કમ્પ્લીટ કમ્પ્લીટ, કુકડા જેવી.
જો અમે ઘેર જવું પડશે બરોબર, માને રજા આલી દીધી, અમે જવું પડશે.
હા હા,
હા અમે નહીં ચાલે.
એનો વધાવું બારનું વેન ઘૂઘરા જેવું છે.
હા બસ તાને એ માં આચવજે તાન તું અમારા મોણ, અમે તારા જેલમાં
હા
દોના પર લઈ લેજે, જો જવું પડે તો પછી.
આ હરકે દઉં.
ના ના હોય નહીં, જો હળગાવશું.
હા એ એ દરગાહની
હા, જો હળગાવજો ને. હા તો વાત કહું, કોક લાવજો ઠેલી પેલી જે. ના એ બી લઈ લે, પાટી લઈ લ્યો.
ભલે પાટ જ લઈ લો.
હા
માની રજા છે, મારે તો પાટ ગમે ત્યારે હંગાતી હોય.
અરે તમે યાર બોલાવો, હું ના આવું બને.
અલે અડધી રાતે નીકળો ગોડો સાચવીને પાસે ના લાવ તો મારું નામ દેરું નહીં.
હા
એ હા ચાલો
તમારો વિશ્વાસ છે છીએ, મેં તો જો હંગાતે આવીએ. હા લેવડો,
ઠેલી લાય થોબડા, ઠેલી લાય.
હા, કેટલી લાવું?
પાછું હાચવીને જવાનું છે,
ઉવા કેટલી
લે બગાડ
નકર રાત બહુ ભયંકર છે તારે.
પકડ.
આ ચાલશે.
એવી જ તો યાર લુગડા લાય તો એ થેલી છે થઈ.
હા એ યાર
આ રહી જો, એ લેતા જો પેલી પડી ને રે.
એ તો સામો પડી છે. ઓહો,
હા એ રે.
એ ખુરશી પડી હતી પાછું તું એ.
અરે હું તો ફિલ્મ આવી જશે.
ઓવા વાહ રે ચેન બેન ખોલ.
હા ઓમો ઓમો
એ લે અગરબત્તી આમાં મેલ દે.
મૂકી દે બેટી બેટી.
હા લે લઈ લે હેડ.
ઓમ નમઃ શિવાય, ઓમ મહાકાલ. લેડો બોલો.
ભલે હવે છે ને માતા કમ્પ્લીટ કરો ને પછી રેડાય ઘેરથી માતાજી.
હા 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 તમારે કમ્પ્લીટ થવા જ છે, અમે તમારી શેરી જ છીએ.
તો અલે અરે આબાન કે શું કરશું?
લઈ લો.
ના લઈ જવાનો,
પેલી વખત આવ્યો તો પણ ઘેર આવીને મોઢું પડ્યું તો શું કરશું કે?
નહીં લઈ જવું,
હા
ના, મોટો થઈ ગયો. નહીં પીવો, નહીં પીવો,
નહીં લઈ જવું. મારા કોઈ નહીં પસંદ. આ તો રાત ભયંકર છે જો.
દવાખાન નહીં આબુ ખબર તો લે આજે કહીએ.
નહીં પીવો. ના, આબુ છો મારો
લે માનતો નહીં એક તો
તો કેવડો મારે તો કોઈ નહીં, હું તમારે સાચવવાનો છે. અમે તો અંગાથી કીધું આ મોટા થઈ.
આમાં નહીં લઈ જત પાછી એની માં મને મારશે.
કોણ તમે સાધવા તો માથી બી તો લેડો, લઈ લો લઈ લો, જે લઈ લો.
એની માં તાન વળી એ તો લઈ લેવા પડશે જે.
આમ વાત કહું, વસ્તુ લઈ લીધી, વસ્તુ વસ્તુ.
અને પેલો તો કરશે જી અંદર જન લેતા કમ્પ્લીટ.
આવ્યું હોય છે. ઓવા, કમ્પ્લીટ.
ઓહો
કઈ વસ્તુ ખાધી જ નહીં ને?
કશું નહીં.
હવે એને ખોય તો પાછું ડખા પડશે.
આવું
હા, ઘણું બધું લીધું છે નાસ્તો.
ઘણું.
તો હેડ આમાં.
લેડો
હા હેડા દાડા આમાં ફટાફટ ટાઈમ થઈ ગયો આમાં આપડે.
થઈ ગયો ને સાંજનો. હવે તો બે વાગ્યા છે પાછા, ઘેરથી કલાક તો થયો નહીં થયો હોય.
છ કલાક અમે બે વાગવા આયા એટલે અમે છે ને આમાં આપણો ખરો ટાઈમ થયો છે. બે વાગે ને ખરો ટાઈમ આમાં થયો છે.
હા એ વાત સાચી છે. હવે એનું ચોકડી ચૌ થઈ ગયું
મારી ચા ઘડી અમે તો વાત છોડી દે, હું હાલ ફૂલ પાવરમાં છું.
એવું.
હા
તમે પાવર, અમે પાવરમાં પાછા.
મારો પાવર આખો અલગ છે આજે.
હા લેડો, જગ્યા આવી જઈ જાવ આટલે બે
આજે મારો પાવર આખો અલગ હોય. આટલો જ બેહું હોય.
આટલા આટલા
લે તાર
લાવો પાથરે
લે પકડ, લે ઠોકરા પકડ. પાટમાં છે. હા
લ્યો, બે દો બે દો બુઆજી, બે દો.
હાલ બેહું નહીં ઉભો.
મહાકાલ નમઃ શિવાય, નમઃ શિવાય.
એ એ એ પેલા મને કમ્પ્લેટ ચોકી કરી નાખવા દે.
ના ના કરી દો કરી દો.
એમાં પેલા ચોકી થઈ જાય ને બસ બીજું બધું કામ થાય.
હા હા એ વાત સાચી છે. નકર ખાઈ દો પાછ ચોકી વગર તો.
એમાં એમ જા થઈ જાય ચોકી બરોબર. એ એમાં આપણું આ સર્કલ બને છે બરોબર. એ ઓના બાર કદી ને કરતા નહીં બરોબર. આ રાત જાને હું કહું ને તાને નહીં કરવાનું.
હા બરાબર બરાબર. વિધિ પટ પસ.
હા
હા એ વાત સાચી. હું એસા કરું?
હમ હા ફટાફટ કરાય હેડ, પણ પેલી ચોકડીમાં ના લેતો.
હા સાહેબ.
હા
હા નહીં લઉં નહીં લઉં.
આ કહી દઉં, આમાં આટલા કાટું કઈ ના
આવું કર્યું.
બંધ થા છોકરા.
તને કીધું એ બેહી રે.
આ ગોવંડું દોર્યું. આટલા બે જાવ આટલા.
હમ ના હું કહું એકમ બે પછી.
ચાલશે આટલું?
હમ
આટલું ચાલશે ને?
ચાલશે
હા સાહેબ, હા સાહેબ, તમે બુવાજી.
હસન
નમઃ શિવાય નમઃ શિવાય નમઃ શિવાય.
તે એટલે થોબડા ઉભો રે, તને ચોકી કરી આલું.
હા
હા
ઉપર આ સાઈડમાં મૂકી દઉં ને.
આટલે બેહી જા, તને ચોકી આલી હરીએ બરોબર.
હા
ઊભો ના થતો ગમે તે જેવું થાય.
હા
હા ગમે તે જેવું થાય ઊભો ના થતો.
બે વાતો ના પાછો.
હા.
શંકા થોડો પાછો કર,
હા લ્યો લ્યો. પેટી પેટી છે લાવીએ પેટી
બધું કામ ઓકે હોય.
ઓહો મસ્ત.
લાય, પેટી લાય, અગરબત્તીઓ લાય. હળગાવું હળગાવું હળગાવું.
પેલા અગરબત્તી હરગાય, અગરબત્તી હરગાય ફટાફટ. લેડ અગરબત્તીઓ ફટાફટ હરગાય.
થોડી વિધિ બોલી નાખું.
બોલ નાખ.
ઓમ ક્લીમ ક્લીમ બ્લુ બ્લુ સા સા હે બ્લુ હટ.
એ હું કઉ છું હું ઠોબડા છે ને
બોલો બોલો.
હા
તું ઇથી હલતો ના કહી દઉં. હા લાય ઠેલી લાય,
હા.
પેલી લાયો લાય પેલું પાટવા નહીં પાથર નહીં પાથરવાનું.
ઠેલી લાય. જોવું પડશે, જોવું પડશે.
હા જોઈ લ્યો જોઈ લ્યો.
એમને કોમ નહીં થાય વાનું,
ના ના બુવાજી તમે કે સાચી વાત છે, જોઈ લ્યો.
કોમ નહીં થાય વાનું એમને.
કઈનું ચોકડી થઈ ગયું છે આવું. ઓનલાઈન ઓનલાઈન
આઠ
ઉપાડો ઉપાડો.
પાટ વધારે પોળો નહીં કરવો બરોબર.
હા એ વાત સાચી છે.
અગરબત્તી હરખી કર ચોપડા.
ઉભો ઉભો ઉભો.
આઠ લે વધાવો છે જોઈ લે. આઠ આઠ સર
કમ્પ્લેટ કમ્પ્લેટ હાથ.
કમ્પ્લીટ ના લાય.
હા વધાવો વધાવો લાખનો.
આઠ લે આ વેણ છે જોઈ લે.
અંધારામાં ના દેખાતું હોય તોય કેજે લે, ગણી કહી દઉં.
ના ના, કમ્પ્લીટ કમ્પ્લીટ અઢાર.
હા લાય તાન
હા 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 હા, ખરો ખરો, ચોકડી કમ્પ્લીટ થઈ ગયું છે. વિધિ કમ્પ્લીટ.
લે, આમાં આમાં લે, આ પાટવાડી દે.
લાવો લાવો, ઉપર ઉપર ઉપર. આ દોણા બે યાર મૂકી દે પાછા મોય.
હવે ઠંડી અમે બહુ પડવા માંડી છે.
એ વાંચી જાવ એનો એ સમય થઈ ગયો ને ઠંડીનો. એ
હમ
આધાર ના આધાર કર કર લે હળગાવું.
ઓ વાહ, હરગાવું અમે હું હરગાવું, તું ના અટતો.
આ તું હા ના બુવાજી, તમે હળગાવો.
આ
તમારા છે ને તમારા વિશ્વાસે અમે આવ્યા છીએ.
હું હરગાવું, તું અટતો ના.
હા હા,
આ જાઉં, થોડો પાછો પડી જા, થોડો પાછો પડી જા.
હજી લાબો ઠેલી પેલી કરી
આ તો અમે ફૂલ પાવરમાં છે, ભરખો થઈ જાય આમમાં જઈને.
એવું.
વાહ, જેવું તેવું નહીં હરગામાં.
ઓ લે લે, ઉભો રહો, ઉભો લેજો, હળગાવો.
એ બધું મેલવાની જરૂર નહીં, આ બધું ના મેલાય.
એવું એ વાત.
સીધીમાં એટલે એ બધું ના જોવા.
હા, કશું વાંધો નહીં.
જો અમે ભરખો થશે, એ જો મંત્ર બોલો ને તરત તરત પૂરા થઈ ગયા ગોડા નખ.
હા, ખરું ખરું ખરો ખરો, હાથ તો ઘણો છે.
ખરો ને ગોડા? હું હું બોલું ને બનાવ્યા વગર ના રહું.
હા હા હા,
ઠંડી ઉડી છે, ઠંડી ઉડી છે.
આ
ઠંડી બંડી નહીં બનતા હોય.
બધું ઉડી જશે આમાં.
પેલો મે પેલો મેઘ થોબડા.
આ જો
હા
અમે
આમાં જો વેળા થઈ જઈશ. અવાજ વપરાય છે?
હા, એ વાત સાચી છે.
ઓહો.
વાપરવાનું પેલી અગરબત્તી કે કરા, અગરબત્તી કે કરજો.
વપરો ને. જો વેરા થઈ જઈ આમાં, આમાં વેરા થઈ જઈ.
હા, એનું સમય અને ચોકડીયું થઈ ગયું છે, અઢી વાગે.
અઢી વાગ્યા, ચોકડી થઈ ગઈ આમાં.
હા હા, તેર વર્ષથી તમારા અંગાથી હું આવું છું.
એ તો તારો તને ખબર નહીં આમાં.
તમારો વિશ્વાસ ને તમારો.
આમાં થઈ જાય બધું કમ્પ્લીટ.
હા, ખરું ખરું.
હા ડોમરા, તું છે ને આમાં સરખી રીતે છે ને શાંતિ અહીંથી હલતો ના.
હા હા
આ કહી દઉં, ગમે તે એટલો અવાજ આવે, ગમે તે એટલો તને ગમે તે એટલો તને પરેશાન કરે ને,
આ તો ઉડતા ઉડતા કાગડા પાડે એવા છે, ઉડતા કાગડા.
હમ હા
તું ઊભો ના થતો.
આમ બી વાતો ના.
ઊભો થયો ને તો પછી તારે કોઈ હગું નહીં.
હા
હું એ હગો નહીં, તારો બાપ થઈને હો રાખજે.
હા,
આ કહી દઉં તને, બરોબર?
નહીં હેલો.
હગુ કોઈનો ડગો નહીં.
જો આમાં ભરકો થઈ ગયો ને ગોડા, મારા બોલો દેવા છે ભરકો.
થઈ ગયો થઈ ગયો.
હવે મેં તો એમ કરવું ભરકો.
એવી શી વિધિ કઈ મને કહો તો હું એ ભડકા કરું આમ અડધી રાતે ઓમ કરી.
હા, આમાં છે ને થોબડા,
હા,
હા
એક અગરબત્તી પેલી સાઈડ ત્યાં સાઈડમાં નાખી દે.
લખી દે.
એક અગરબત્તી સાઈડમાં નાખી દે એટલે ચાલુ થાય.
હા,
નહીં રાખું.
એક રાખ એટલે એકથી ચાલુ થાય.
અને વાત તો સીધી કર, અગરબત્તી સીધી કર પણ.
અગરબત્તી સીધી કર.
અને આમાં જો ટેટો બુવાજી.
જો જો આમાં બોલ બોલ પાડો ને ટેટો ફૂટે ગોડા.
હા
હા, એમ કેતો તો હું મારો તે વર્ષથી ટેટા હું વાપરું છું.
જો એ જો આમાં થોડી વારમાં બોલ પાડો ને ટેટો ફૂટે ના તો કેજે ગોડા, આ કહી દઉં તને.
હમ
એ જો આમાં ટેટો ફૂટ્યા ભેગો જ લે.
હમ
એ જો ફૂટ્યા, જો બોલ મારો પૂરો થઈને ટેટો ફૂટે લે.
હમ ઉભો રહો. આ મને આગું નખી દે આ બધું આગું. હા હા, ખરું ખરું.
એ હા ફૂટે ને હજી જો બીજા ફૂટશે. તું જો ગોડા, જો વેળા થઈ જઈ લે આમાં.
હા, ખરું ખરું બુવાજી, તમારો ચમત્કાર તો જો.
તું એ ખરી હરગાય. જો ખાલી આમાં ભૂત ચોથી આવે એ હું તને કહી દઉં, એ ખરી હરગાય.
હા, એવું. લે લ્યો લ્યો.
એ જોજે
આ ખરું ખરું, ચમત્કાર તો જોર છે બુવાજી તમારો.
જોઈ લે સન ગોડા, હું નખું ને જો અમે ઠોબડા તાર પાછળથી જ આવશે, બરોબર?
હા,
આ લાઈન થઈ જઈ કમ્પ્લીટ, બરોબર?
દેવતા માણસ તો હોય પણ એવા બુવાજી છે.
અમે તું બીવાતો ના, ના કહી દઉં.
હા,
લાઈફ પરિકુલ
હું હાલું કયો. આ
લાય, હજી પેલું બીજું તો
રાતમાં કૂતરો હેરાન કરશું હોય તો
એ તો રાત પરી અમે થોડું ચવાણું તો થોડું ચવાણું તરવું પડશે.
જવું તો બોલો.
એમનામાં એની વિધિ નહીં થાય. આ બહુ કાઠું છે, આ બહુ કાઠું છે,
ના ના, બોલો બોલો બોલો, બોલો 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 બોલો. આ મમરા થોડા નાખી દેજો. હા, મોય પાછું લ્યો લ્યો, મમરા નાખી દો.
આ બહુ કાઠું છે ગોડા,
લ્યો બસ.
આ બહુ કાઠું છે, બરોબર?
ઓમ બ્રહ્મ બ્રજમ સાસુર બડા બ્લા. વિધિ કરી પડે તો મમરાની.
અમે જો એક તારા બાજુથી આવશે ગોડા.
ઓહ,
જો ગોડા કમ કમ જો એરિયામાં આબા તૈયાર છે.
ચટક્યું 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 બોજી. હા, બધા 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 તમે છો, મને બીક ઓછી લાગશે
હું ગોડા કહું ને એને એને કહી દઉં તું જતું રહે એટલે જતું રહેવું પડે.
એવું. હા હા, બરાબર એવું જો.
આપણું કોમ એવું કોમકાજ છે.
હા, લ્યો.
જો આની વિધિ થઈ ગઈ એરિયા આમાં એ નહીં આવે, પણ જો ઠોબડા બીવડાવ તોય બીવાતું ના, કહી દઉં.
હા, ના
હા હા
હા, નહીં બીવો, નહીં બીવો.
થોડો બોજેરો જલ્દી
જો અમે તૈયારી જ છે એ બાદથી આવા ખડી નાખી દે એટલે એની વિધિ કરી નાખીએ.
લાવો લાવો લાવો, તમે બોલો.
એ ખડી નાખ એટલે એને વિધિ કરી નાખીએ.
હું
જો સન
મારું જોર હળગ્યું કમ્પ્લીટ. ચમત્કાર જોર છે તમારો.
એટલે ગોડા હું તને કહું કે એ બાદથી આવશે એટલે પતી ગઈ, એ બાદથી આવે.
હા, ટીટાઈ ફૂટી છે પાછા.
જો આમાં એની વેળા થઈ જઈ છે ઉભર.
પણ હું નહીં બીવો, હું તેર વર્ષથી આવું છું.
હવે ઉભર એને કરી નાખીએ, એની વિધિ કરી નાખીએ એટલે આપણાથી એને છુટકારો મળી જાય ગોડા.
લ્યો, અરે લ્યો, થોડું થોડું તો ગયો પાછા, નકાજી ઘણો છે. આ સિંગ પછી એક જ મેં ગયો.
એટલે હું બધું હાચવીને હેડવા વાળો છું.
હા હા, લ્યો, ભરો ઉભરો. બે આવું તો પાછા તો લોસો અમે કાઢો થોડું થોડું.
એ જો ગોડા, જો આમ જો, આમ જો, એટલે નાખી દે એટલે કમ્પ્લીટ નાખી દે
અરે બુવાજી જોર હળગે છે. લખી દઉં. ઓમ સ્યા ફો ભા ઠ ઠ હ જતો રહ્યું.
એટલે કમ્પ્લીટ, એટલે અમે એટલે બધું કમ્પ્લીટ થઈ જાય.
હા,
જો ઠબડા તું બીવાતો ના, કહી દઉં હો તને.
નહીં બીવો, નહીં બીવો.
લગ્ગા ના ગભરા તો હું બેઠો હોય ને તારે ગભરાન નહીં, બરોબર?
હા, આ બુવાજી પાછા યોર ઉપર તો વિશ્વાસ રાખવાનો. હું તો તેર વર્ષથી આવું છું, બીજો એ પોળ આવી ગયું અંગાતી અંગાતી.
જો જો અમે છે ને પાછળથી આવવાની શક્યતા છે.
પણ આગળ કોઈ અવાજે બુવાજી એમને બે દો. બોલો બોલો. હા,
ઓવા હા, પાછળથી આવવાની શક્યતા પૂરેપૂરી છે.
આઈ એમ નહીં આઈ કીધું આઈ.
હો, તને ગભરાશે આ તને કહી દઉં.
હા બરાબર. ના, હું નહીં ગભરાતો.
જો કીધું ને,
પેટાય ફૂટે.
કહું એટલે પતી ગયું. પાછળથી આવવાની શક્યતા એટલે પૂરેપૂરી. અમે તરાકે ને ધરાકે આવશી લે, અમે અમે ફૂલ આવશી હોય.
હા, એ વાત સાચી છે. ભડાકા ભડાકા બંધ આવશે તો થઈ ગયો થઈ ગયો બુવાજી.
જો જો થઈ ગયો ને શરૂ. જો અમે કાઢ, તું કાઢ વસ્તુ કાઢ એટલે એની વિધિ કરી નાખીએ એટલે આપણાથી છુટકારો મળી જાય ને.
શું કરું?
ઈકન હારું બહુ કાઠું છે ખબર, કાઠું પા એ બહુ કાઠું છે.
ઉભો ઉભો
જો
ઉભો રહો, મમરા બધા નાખો દે એટલે આ તો પટી જાય, વખાઈ દો બુઆજી, તમને ખબર.
આ વિધિ કરીને જ નાખવાનું, એટલા
લ્યો સમજા.
આઘું રહીને જ નાખવાનું, આ કહી દઉં.
લ્યો,
હા, આઘું રહીને જ નાખવાનું, આ કહી દઉં.
હા એ વાત સાચી છે. તમે નાખો ચાલે, અમારે ના ખાય
અમે જો જો હજી પાછળથી એક બીજું આવવાની શક્યતા છે લે. હો, આ કહી દઉં તને પહેલાથી જ ચેતવું છું,
એવું. હા બુવાજી, તમે હોય હું ના બીવો બુવાજી.
ચેતવું છું હું તમને લે, બીવો ના હો.
હા એ તમારા છોકરાને કહેજો પાછા થોબડા.
નહીં બીવો, નહીં બીવો, નહીં બીવો.
હા
મને એવું લાગે છે એ ગભરાણો તો સજ, હવે દવાખાને તો જવું જ પડશે, લાગે તો સજ.
તે લઈ લઈને હંગાતે આયા છો ને? અડકાવો અડકાવો, ફૂંકજે ભાઈ છોકરા ફૂંકજે.
ના ફૂંકવું નહીં, ફૂંકવું નહીં, એ ઓટોમેટિક હરક છે.
હા બોલ્યું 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 બુવાજી બોલ્યું આવ્યું.
બોલ્યું ને તમે જો ખાલી એમાં થોડી વાર રહી,
હા બુવાજી આવ્યું.
ટેન્શન ના લે, હું બેઠો હોય ત્યાર સુધી, હું હોય ત્યાર સુધી તારે ગભરાન નહીં ગોડા, કહી દઉં.
ના ના તમે હોય મને બીક લાગે. હા હા
જો પાછળથી આવે એવું છે. હા, જો આમાં જો એડી આવશે ને તો આ કહી દઉં ખબર,
હા હા બરો હળકા દો. હમ
એડી આવશે ને જો ટેટામાં બે ફૂટી જશે, આવશે ને તરત, આવશે ને તરત ફૂટી જશે હો.
હા એ વાત સાચી છે બુવાજી, તમે હોય મને બીક ના લાગે.
આવશે ને આવશે ને તરત બે ટેટા પાછળ ફૂટશી લે ગોડા, કહી દઉં.
તમે ના હો તો જતો રહ્યો હોત આટલી ગોળ તો હું.
કાઢ એની વિધિ કાઢ નાખ ફટાફટ, વિધિ કાઢવા કરતો
ઈ મીન તો સિંગ ભજીયો પટી ગયો.
શંકામાં બધું પતાવાનું જ છે. હોય આપડે ઓય મેલ, ઓય હરગાવાનું,
હમણાં થોડા પાછા શું.
ઓય હરગાવાનું છે. જો
હા
જો એડી આવે ને
આવ્યું હું આવ્યું બાકી શું છે?
ચવાનું.
ચલો
તો બોલજો પાછા.
હા,
યુ બોલ્યું બોલ્યું.
જો એક ફૂટે હજી બીજો ફૂટે ને તો સમજી લે આવ્યું નખ થોડા મમળા નખ.
હા મમરા નાખું એટલે
હમ કાઠું છે એના ઓલે બે રકે બે કરો, આમાં થોડું કર.
એવું?
હવે બહુ કાઠું છે એ. જો કીધું ને હું બોલું ને ગોડા, એ બનાવ્યા વગર ના રહું
ના ના તમે મને બીક લાગે
તો બીક લાગે હોય. નજીક નજીક શેમ આવે છે?
જગ્યા કરું
જગ્યા જ છે થોડે આગળ રે, બીક લાગતી નહીં ને એક તો,
એવું. લ્યો લ્યો ઉભા રહો ઉભા રહો. એટલે મેં સેવ નખવાની છે, નકા આ તો ખાઈ જઈશ પાછા.
નકર તને રટલામી ના બનાવી દી, આ કહી દઉં.
આ પેટ તમે વન મને રતલામી કોઈ ના બનાવે કે આબા જ આબા જ.
જો આમાં આયા ભેગું જ છે. હા, તમે નજર ના નાખતા.
હા હા તમારો અમુક આમ કહી દઉં.
હા, આ બી ઓનું હો.
ઓમ નમઃ શિવાય નમઃ શિવાય નમઃ શિવાય. ઓમ મહાકાલ મહાકાલ ઓમ મહાકાલ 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 ઓમ મહાકાલ મહાકાલ. ઓ બોજે બોજે.
બંધ થઈ જાઓ, સાયલેન્ટ.
હા બોજે, મેં પાછા નહીં જોઈએ.
પાછળ જોતો જ ના, નજર ના નખતો ન કહો ડખાશે.
ના ના. હા
હાય હાય અમે જો શંકા વાગી ગયા હશે સાડા ત્રણ, બરોબર?
હમ હા હા એ વાત સાચી છે.
અમે આપણો ટાઈમ થઈ ગયો છે, એટલે અમે આપણે રજા લઈએ, બરોબર?
બરાબર. લઈ લો લઈ લો રાધા, મારજો મારજો.
હું ચોકી મારી દઉં.
હા ચોક કેવી મારો તે આપણે બીવરાત ના જોવો થોપડામાં બેવા કોઈ.
ચોકી આપણા પાછળ કોઈ ના આપવું જોઈએ, બરોબર?
હા ઓમ નમસ્તે નમસ્તે મહાકાલ મહાકાલ મહાકાલ.
જો પણ આમાં મારી વાતો પર રસ્તો ચેન્જ કરવો પડશે.
બોલો બાજી, એવું
મને આગળથી બતાવી રહ્યું છે કે રસ્તો ચેન્જ કરવો પડશે.
અરે આ લઈ લે થોપડા કહી દો, લઈ લે.
અમે આયા છીએ એ બાદ એ થઈને નહીં જવું, બરોબર?
એ વાત સાચી છે.
અમે પેલા એ દિલોના ઘર આગળ થઈને નીકળી જઈએ, બરોબર?
હા એ વાત સાચી છે. ઉભા રહો કોઈ.
હા
એ ઉભો થઈ જા, ઉભો થઈ જા, ઉભો થઈ જા.
ઊભો થાવ.
બધા પગ ખંચેરજી,
લે પકડ, લે પકડ.
બાના ને કરતો હાલો, બાના ને કરતા આ કહી દઉં,
ઓ મહાકાલ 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 મહાકાલ.
બાના ને કરતા આ કહી દઉં,
ઊભો. હે મહાકાલ. ચલો બુઆજી, હું ચપ્પલ પહેરી નાખું?
બાના ને કરતા થોબડા.
ના ના કરું.
અરે વાર ઓવો ઈરી વાર,
આ લઈ લે ને.
હેલો.
ઓવો ઈરી વાર,
ચોકી કરવા લાયા તા બુઆજી ખાલી.
હા હા
બરોબર? હા લાય, હું મારી વાતો પર ચોકી મારી દઉં, બરોબર?
કુટવા. બોલો બોલો.
અમે એમ થયા દો,
મારજે મારજે. ઉભા પેટી પેરકી દઉં બધી.
પેટી લઈ લ્યો. અમે એમ થયા પગ ખંચે, ચલો આ લાઈન રહી ને, આ લાઈન એ થઈને બહાર નીકળી જાઓ.
હા હા
એક પગ મેલીને લાઈન ઉપર, લાઈન ઉપર પગ મેલીને બહાર નીકળજો.
બસ.
હા
ઓમ મહાકાલ. લે લે લે. ઉભા રહો, ઉભા રહો, થોડી મારજે.
નક
ઉભા રહો. હું એ તમારા પાસે શીખવાડ્યું છે મને તો હું પઢાર છું તમારું.
થઈ ગયું ને?
હા હા તે લ્યો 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 લે તમારા પાછળ હળકાવો.
તું આમ આવતો હેડ, આમ આમ આવતો. એ જોજે હો.
હા હા
અલે પેટી એક તો હવાઈ ગયેલી હાલો થઈ યાર.
શું થયું? ના લા લાવ હું હળકાવું.
ઓમાં પગ હતો, આ લીટા પગ હતો.
લે એક છેલ્લી હરી છે, આ બીજી નવી પેટી કાઢી ઉપર છે.
ઉભા રહો. હા પઢાર પઢાર હળકાવ પકડ.
હરખા હેઠ ફટાફટ
હે હોમ મહાકાલ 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 હંબો. હરગ્યું પઢાર હળગાવ.
હરગી ગયું ને?
હરગ્યું હરગ્યું.
લે પકડ
હું તમારા અંગાતીઓ નાર ગઈ બને.
થોબડા, તું હેડ અમે આગળ
હા,
આગળ આગળ.
આગળ હેડ. અમે તારો પાછળ કોમ નહીં, પાછળ તો હું છકો બે
હા જો ખલા શું શું હકડાઈ ગયો છે?
આમ જ નહીં આવે ને, આવે જ નહીં.
અમે નહીં આવે.
બીવાય તો કોઈ પૂછ્યો
ઊંઘ ઊંઘ ચડી ગયા,
હું તો આવી જાઉં.
છે ને તઈ હાડા ત્રણ વાગ્યા હું તો આવત ના આવે.
સાડા ત્રણ કમ્પ્લીટ થઈ ગયા છે. મને આગળથી બધું દેખાઈ જાય, સાડા ત્રણ એટલે વિધિ પતાઈ જાય પર.
વાત કહું અંગાજ આખો લગા આ તો રસ્તો પાછો ભયંકર છે આજ તો.
હું શું અલે કદી ભૂલો તમને ઘેરથી આલ્યો તો દોઢ, કદી ભૂલો ના પરવા દઉં ગોડા.
હા હા, એ વાત સાચી છે. તમારો પર વિશ્વાસ, તમે જીવતો મોણસ મય કાઢો એવા બુવાજી.
અલે અલે એવો છે ભલે છે ને કે કાલે તું જેમ બેસી ગયો હેડ ઉભો થા.
બીક લાગે, બીક લાગી.
હેલો હેલો જલ્દી.
તો તાન ભાઈ બીક છે લગારી છે.
આયા તા પાછા કહેતા હતા હું નહીં બીવાઉં.
હા.
જો દિલોના ઘર આગળ થઈને જતા રહીએ.
બીવાના ને? હા હા બરાબર, લેડો.
લડો લડો, અમે ટાઈમ થઈ ગયો છે, વધારો કાયા એમ નહીં.
નહીં.